શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી નિમિત્તે ગિફ્ટ વિતરણ કરે છે. આજથી તેઓએ ગિફ્ટ વિતરણ કરવાનું શરૂઆત કરી છે. શહેરના બરાનપુરા વિસ્તારમાં આવેલા શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા સભાસદોના પડખે ઉભા રહેનાર એકમાત્ર સહકારી બેંક એટલે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી, અને આ જ મંડળી લિમિટેડ દ્વારા સદાય સભાસદ સભાસદો દ્વારા ની સાથે ઊભા રહે છે. વધતી જતી મોંઘવારીમાં સભાસદોને રાહત મળે તે માટે જ દિવાળીમાં તમામ સભાસદોને ગિફ્ટનું વિતરણ કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા પાંચ હજારથી વધુ સભાસદોને ગિફ્ટ વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં તેલ, ચોખા, બેસન, રવો અને ખાંડ આપવામાં આવી છે. સાથે જ આ મંડળી દ્વારા ગિફ્ટ વિતરણ કરવાની શરૂઆત કરવામાં આવી છે. એક માસ સુધી વિતરણ કરવામાં આવશે.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દર વર્ષે માનવતા સભાસદોના માર્ગદર્શનથી અને તેમના પ્રેરણાથી કંઈક નવું કરવાના ઉદ્દેશથી ચાલતી આ સંસ્થા છે. Vadodara ની એક એવી આગવી સંસ્થા કે જે સભાસદ પૂરતી સીમિત નથી, તો તેમના પરિજનોની બી નૈતિક જવાબદારી લેતી સંસ્થા એટલે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ. તો દર વર્ષે દિવાળીના ઉપલક્ષમાં ધ્યાનમાં રાખીને મધ્યમ વર્ગ અને દરેક જણને ઉપયોગી નીવડે એવી વસ્તુઓ, જેવી કે આ વર્ષે આપણે ખાંડ, પાંચ કિલો ખાંડ, બાસમતી ચોખા, તેલ, ચણાનો લોટ અને સૂજી આપી રહ્યા છે કે જે દિવાળીમાં ઉપયોગી નીવડે. તો તે સદહેતુથી અમે લોકો આ વર્ષે આ એક તારીખથી આજથી ચાલુ કરેલ છે, એક ઓક્ટોબર. આ યોજના એક માસ પૂરતી સીમિત છે. હું આપના તમામ સ્પાર્ક ટુડે ન્યૂઝના શ્રોતાઓને વિનંતી કરું છું કે વહેલા આવીને પોતાએ આ લાભ લઈ જાય અને તેની જ જોડે પોતાનું ખાતું રાબેતા મુજબ હોય તેઓને આ યોજનાનો લાભ મળશે. અને તેની જ જોડે હું એક વિનંતી કરું છું કે આ યોજના એક માસ પૂરતી સીમિત છે, તો તેનો લાભ એક માસની અંદર લેશો ત્યારબાદ આવનારને કોઈ લાભ મળશે નહીં, જેની દરેક લોકોએ સભાસદોએ નોંધ લેવી.